સાયબર સ્વેલરીના ઇન્ટરનેશનલ રેકેટના ગુનામાં ના ફરતા બે આરોપીઓને મુંબઈ તથા સાબરકાંઠા ખાતેથી સાયબર ક્રાઇમ સેલની ટીમે ઝડપી પાડ્યો છે ભારતના જુદા જુદા રાજ્યના નોકરી શોધતા લોકોને વિશ્વાસ માલી નોકરીની લાલચ આપી નોકરી અપાવવાના બહાને થાઇલેન્ડ ખાતે મોકલી બંને દેશો વચ્ચે આવેલ નદીમાંથી ગેરકાયદેસર રીતે બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમારમાં સાયબર ક્રાઇમના ગુના આચરતી ચાઇનીઝ ગેંગને સોંપી દેવા મામલે સાયબર ક્રાઇમની ટીમે વધુ બે આરોપીઓ શશાંક યોગેન્દ્ર બાસુદેવ સહાય સક્સેના ની મુંબઈથી અને દાનિશ સુલેમાન હસન સાઠા ખાતેથી ઝડપી પડ્યા હતા તો ત્યાં સુધી આ ગુનામાં છે આરોપીઓ પોલીસ સાથે સાયબર સ્લેવરીની રેકેટમાં સુરત સાયબર ક્રાઇમ સેલે હવે બીજા બે આરોપીઓને ઝડપી પાડ્યું છે અગાઉ અમે લોકોએ ચાર આરોપીઓને ધરપકડ કરી હતી એ ચારો ચાર એજન્ટ તરીકે કામ કરતા હતા હવે જે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે એમાં પહેલાનું નામ છે શશાંક શશાંક સક્સેના એમબીએ છે અને આખી રેકેટમાં ઇન્ડિયન રૂપીઝમાં કન્વર્ટ કરાવવાનું અને એના માટે ટ્રસ્ટ વોલેટનો ઉપયોગ કરતો હતો અને જેટલા બધા એજન્ટો છે એચઆર એજન્ટ જે ચાઇનીઝ લેન્ડ સાથે કામ કરતા હતા તો એ લોકોને જે કમિશન મળતી હતી એ યુએસડીટીમાં મળતી હતી એ યુએસડીટી ને પછી આઈએનઆરમાં કન્વર્ટ કરવા માટે એ લોકોએ શશાંક સક્સેના હેલ્પ લીધો અને જે આપણો મુખ્ય આરોપી છે નિપેન્દ્ર ચૌધરી તો એ અને શશાંક સક્સેના છેલ્લા એક વર્ષથી કોન્ટેક્ટમાં માં છે અને એ છેલ્લા એક વર્ષ મેં ઘણા બધા ટ્રાન્ઝેક્શન માં શશાંકે નિપેન્દ્ર હેલ્પ કર્યું છે યુએસડી ને આઈએનઆર માં કન્વર્ટ કરવા માટે પછી બીજો આરોપી જે છે એ સબ એજન્ટ તરીકે છે એમનું નામ છે તાનિશ અને એ એકચુલી સાબરકાંઠાનું છે અને સાબરકાંઠા પણ ઘણા બધા એજન્ટો છે પણ સબ જેને અમે છેલ્લે ધરપકડ કરી હતી અને દાનિશે છેલ્લા દોઢ થી બે મહિનામાં બે માણસોને ત્યાં ઓલરેડી મૂકી આપ્યું છે અને અત્યારે પણ ત્યાં કામ કરે છે મ્યાનમાર માં અને દાનિશ સાથે હાલ અમે લોકો પૂછપરછ કરી રહ્યા છીએ કોર્ટ ને અમે લોકોને ચાર દિવસની બંને આરોપીઓ માટે રિહાન્ડ પણ આપી દીધી છે અને હાલ આ દિશામાં તપાસ ચાલુ છે